નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL. આજે આપણે ધોરણ 11 સંસ્કૃત પાઠ 4 દશકમ ધર્મ લક્ષણમ એટલે કે ધર્મના 10 લક્ષણો છે તેના વિશે જોઈશું. સંસ્કૃતનું ધાર્મિક સાહિત્ય શ્રુતિ અને સ્મૃતિ એમ બે રીતે વિભાજિત થયેલું છે. આમાંથી જે શ્રુતિ છે તેનો એક આશય અપરિવર્તનશીલ ધર્મ સાહિત્ય છે. આવા સાહિત્યમાં ઉપદેશેલી વિગતો ઉપર કોઈ કાળનો કે કોઈ દેશનો પ્રભાવ પડતો નથી. આ રીતે જોતા શ્રુતિશાસ્ત્રના વિધાનો સાર્વકાલિક અને સાર્વભૌમિક હોય છે, જ્યારે સ્મૃતિશાસ્ત્રમાં ઉપદેશેલી વિગતો ઉપર ક્યારેક દેશ, કાળ કે પરિસ્થિતિનો પ્રભાવ જોવામાં આવે છે. આ કારણે સ્મૃતિશાસ્ત્રના વિધાનો ક્યારેક એકબીજા કરતાં જુદા પણ હોઈ શકે છે. આમ છતાં સ્મૃતિશાસ્ત્રના મોટાભાગના વચનો કાયમી રીતે દરેક દેશમાં અને દરેક કાળમાં ઉપયોગી થાય તેવા હોય છે. આ પાઠના શીર્ષક તરીકે આપવામાં આવેલો શ્લોક પણ આવો જ છે. આ શ્લોકમાં ધર્મના 10 લક્ષણોનો ઉપદેશ છે. આ લક્ષણો એવા છે કે તેમના ઉપર કોઈ કાળ વિશેષ કે કોઈ દેશ વિશેષની અસર પડી શકે એમ નથી. આ રીતે આ ધર્મના 10 લક્ષણો છેવટે તો માનવ ધર્મના લક્ષણો બની રહે છે. ધૃતિ વગેરે ધર્મના જે 10 લક્ષણો અહીં ગણાવવામાં આવ્યા છે તેમની સમજ કેળવાય, તેમનું મહત્ત્વ ધ્યાનમાં આવે અને તેમનું સ્વરૂપ દર્શન થઈ શકે તેવા અનેક હેતુઓથી બીજા 10 પદ્યો પણ સાથે મૂકવામાં આવ્યા છે. આ પદ્યો સંસ્કૃત સાહિત્યના જુદા જુદા ગ્રંથોમાંથી લેવામાં આવ્યા છે. એમની એ વિશેષતા છે કે સંસ્કૃત સાહિત્યના અનેક ગ્રંથોમાં પણ તે પ્રસંગોપાત રીતે ઉદ્ધૃત થતા રહ્યા છે. આ પાઠના બધા જ પદ્યોનો અનુષ્ટુપ છંદ છે. આપણે પહેલો અને બીજો બે છંદ જોઈ ગયા, એમાં અનુષ્ટુપ છંદ છે, એમાં 32 અક્ષર હોય છે. 8 8 8 8 8 એમ 32 અક્ષર હોય છે. હું શ્લોક ગાઈશ, તમારે સાંભળવાના છે અને ત્યાર પછી બીજી વખત વિડીયો તમે જુઓ ત્યારે તમારે સાથે સાથે ગાવાના છે.
ધૃતિઃ ક્ષમા દમોસ્તેયં શૌચમિન્દ્રિયનિગ્રહઃ ધીર્વિદ્યા સત્યમક્રોધો દશકં ધર્મલક્ષણम्. ધૃતિર્નામ સુખે દુઃખે યયા નાપ્નોતિ વિક્રિયાં તામ ભજેત સદા પ્રાજ્ઞો ય ઇચ્છેત ગતિમાત્મનઃ. ક્ષમા ખગઃ કરે યસ્ય કિં કરિષ્યતિ દુર્જનઃ. અતૃણે પતિતો વહ્નિઃ સ્વયમેવોપશામ્યતિ. ન રુષ્યતિ મહત્યર્થે વ્યસને ચ ન શોચતિ. સ વૈ પરિમિતપ્રજ્ઞઃ સ દાન્તો દ્વિજ ઉચ્યતે. અન્યદીયે તૃણે રત્ને કાંચને મૌક્તિકેऽપि વા મનસા વિનિવૃત્તિર્યા તદસ્તેયં દુર્બુધઃ. શૌચં ચ દ્વિવિધં પ્રોક્तं બાહ્યમાભ્યંતરં તથા. મૃજ્જલાભ્યાં સ્મૃतं બાહ્યં ભાવશુદ્ધિસ્તથાંતરम्. શ્રુત્વા સ્પૃષ્ટ્વા ચ દૃષ્ટ્વા ચ ભુક્ત્વા ઘ્રાત્વા ચ યો નરઃ ન રુષ્યતિ ગ્લાયતિ વા સ વિજ્ઞેયો જિતેન્દ્રિયઃ. પ્રવૃત્તિં ચ નિવૃત્તિં ચ કાર્યાકાર્યે ભયાભયે બંધં મોક્ષં ચ યા વેત્તિ બુદ્ધિઃ સા પાર્થ સાત્વિકી. અનેકસંશયોચ્છેદી પરીક્ષાર્થસ્ય દર્શકम्. સર્વસ્ય લોચनं શાસ્ત્રં યસ્ય નાસ્ત્યંધ એવ સઃ. યથાર્થકથनं યચ્ચ સર્વલોકસુખપ્રદં તત્સત્યમિતિ વિજ્ઞેયम् અસત્યં તદ્વિપર્યયઃ. તપતે યતતે ચૈવ યચ્ચ દાनं પ્રયચ્છતિ. ક્રોધો હિ સર્વં હરતિ તસ્માत् ક્રોધં વિવર્જયેત. વિદ્યાર્થી મિત્રો, આપણે શ્લોકનું ગાન જોયું. હવે એક એક શ્લોકનો ગુજરાતી શબ્દાર્થ અને તેનું ભાષાંતર જોઈશું.
પહેલો શ્લોક આપેલો છે, ધૃતિઃ ક્ષમા દમોસ્તેયમ શૌચમિન્દ્રિય નિગ્રહ ધીર્વિદ્યા સત્યમક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. ધૃતિનો અર્થ થાય ધીરજ, ધૈર્યમ. ક્ષમાનો અર્થ થાય ક્ષમા. દમઃ નો અર્થ થાય દમન, પ્રયત્નપૂર્વક દબાવવું કે વશ કરવું અથવા તો ઇન્દ્રિયો પરનો કાબુ. અસ્તેયમ એટલે ચોરી ન કરવી તે. શૌચમ એટલે શુદ્ધિ, પવિત્રતા. ઇન્દ્રિય નિગ્રહ, ઇન્દ્રિયો પરનો કાબુ. ધીહી એટલે બુદ્ધિ, એને પ્રજ્ઞા પણ કહેવાય, મેધા પણ કહેવાય. વિદ્યા એટલે વિદ્યા. સત્યમ એટલે સત્ય. અક્રોધો એટલે ક્રોધનો અભાવ. દશકમ ધર્મ લક્ષણમ, આ ધર્મના 10 લક્ષણો છે. શ્લોક એકનું ભાષાંતર જોઈશું. ધીરજ, ક્ષમા, દમન, ચોરી ન કરવી તે, શુદ્ધિ, ઇન્દ્રિયો પરનો કાબુ, બુદ્ધિ, વિદ્યા, સત્ય અને ક્રોધનો અભાવ, આ 10 ધર્મના લક્ષણો છે. એમાંથી પ્રથમ શ્લોકમાં દસે દસ ધર્મના દસે દસ લક્ષણોના નામ આપી દીધા છે. હવે ક્રમ અનુસાર આપણે એક એક લક્ષણને જોઈશું. સૌથી પહેલાં આપેલું છે ધૃતિઃ. ધૃતિઃ નામ સુખે દુઃખે યયા નાપનોતિ વિક્રિયામ તામ ભજેત સદા પ્રાજ્ઞો ય ઈચ્છેત ગતિમાત્મનઃ. ધૃતિર નામ ધીરજ એટલે, ધૃતિ એટલે ધીરજ, ધીરજ એટલે સુખે દુઃખે, સુખ દુઃખમાં, યયા એટલે જે, નાપનોતિ એટલે કે પ્રાપ્ત કરવું અથવા મેળવવું, અને ન પ્રાપ્નોતિ એટલે મેળવતો નથી, પ્રાપ્ત કરતો નથી. વિક્રિયામ એટલે વિકૃતિને અથવા વિકારને, તામ એટલે તેનું, ભજેત નો અર્થ થાય અપનાવે છે અથવા સેવે છે, સ્વીકારે છે. સદા એટલે હંમેશા, પ્રાજ્ઞો એટલે બુદ્ધિશાળી પુરુષ, યહ એટલે જે, ઈચ્છેત એટલે ઈચ્છે છે, ગતિ એટલે પોતાની પ્રગતિને, પોતાના વિકાસને, સ્વવિકાસને, ઈચ્છેત અથવા ઈચ્છા કરે અથવા તો ઈચ્છે.
શ્લોક નંબર 2નું ભાષાંતર જોઈશું. ધીરજ એટલે જે સુખ દુઃખમાં વિકૃતિને પ્રાપ્ત કરતો નથી. જે બુદ્ધિશાળી પુરુષ પોતાની પ્રગતિને ઈચ્છે તેણે હંમેશા તેનું સેવન કરવું. શ્લોક નંબર 3માં આપણે ક્ષમા વિશે જોઈશું. ક્ષમા ખગઃ કરે યસ્ય કિમ કરિષ્યતિ દુર્જનઃ અતૃણે પતિતો વહિમ્નિઃ સ્વયમેવોપશામ્યતિ. ક્ષમા ખગઃ એટલે કે ક્ષમારૂપી ખગ તલવાર, કરે એટલે હાથમાં, હાથને સંસ્કૃતમાં હસ્તઃ, કરહ, પાણીઃ પણ કહેવાય. યસ્ય એટલે જેના, કિમ એટલે શું, કરિષ્યતિ એટલે કરી શકે, દુર્જનઃ એટલે દુર્જન માણસ, અતૃણે ઘાસ વિનાની જગ્યામાં, પતિતો એટલે પડેલો, વહિમ્ની એટલે અગ્નિ, સ્વયં એવ પોતાની મેળે જ, ઉપશામ્યતિ શાંત થઈ જાય છે, ઠરી જાય છે અથવા તો ઓલવાઈ જાય છે. શ્લોક નંબર 3નું ભાષાંતર જોઈશું. ક્ષમારૂપી તલવાર જેના હાથમાં છે તેનું દુર્જન માણસ શું કરી શકે? ઘાસ વિનાની જગ્યામાં પડેલો અગ્નિ પોતાની મેળે જ ઓલવાઈ જાય છે. શ્લોક નંબર 4. ન રુષ્યતિ મહત્યર્થે વ્યસને ચ ન શોચતિ સ વૈ પરિમિત પ્રજ્ઞઃ સ દાંતો દ્વિજ ઉચ્યતે. ન રુષ્યતિ હર્ષ પામતો નથી અથવા ખુશ થતો નથી, મહત્યર્થે મોટા કાર્યને માટે અથવા મોટા કાર્યના પ્રયોજન માટે, વ્યસને એટલે આફતમાં, ન શોચતી વિચારતો નથી, શોક કરતો નથી, સ એટલે તે, વૈ એટલે ખરેખર, પરિમિત પ્રજ્ઞ પ્રજ્ઞાવાન માણસ, બુદ્ધિશાળી માણસ, સ એટલે તે, દાંતઃ એટલે દમનશીલ અથવા સંયમી પુરુષ, દ્વિજઃ એટલે બ્રાહ્મણ કે જેનો ઉપનયન સંસ્કાર થયો છે તે બધાને દ્વિજ કહેવાય છે. દ્વિજ એટલે બ્રાહ્મણ. દ્વિજ શબ્દનો અર્થ થાય છે બીજી વાર જન્મેલો. એમ કે મનાય છે કે માણસનો પ્રથમ જન્મ માતા પિતાને ત્યાં થાય છે અને બીજો જન્મ વિદ્યા પ્રદાન કરનાર ગુરુ કે આચાર્યને ત્યાં થાય છે. આ રીતે જોતા જે કોઈ ભણેલા ગણેલા છે તે બધાય દ્વિજ કહેવાય છે. ઉચ્યતે એટલે કહેવાય છે.
શ્લોક નંબર 4નું ભાષાંતર જોઈશું. જે મોટા કાર્યને માટે હર્ષ પામતો નથી અને આફતમાં શોક કરતો નથી તે ખરેખર પ્રજ્ઞાવાન છે. તે દમનશીલ, સંયમી દ્વિજ કહેવાય છે. શ્લોક નંબર 4. અન્યદીયે તૃણે રત્ને કાંચને મૌક્તિકે પીવા મનસા વિનિવૃત્તિર્યા તદસ્તેયમ વિદુર્બુધાઃ. અન્યદીયે એટલે અન્ય વ્યક્તિના, તૃણે એટલે ઘાસમાં, રત્ને એટલે રત્નમાં, કાંચને એટલે સોનામાં, મૌક્તિકે અપીવા અને મોતીમાં, મનસા એટલે મનથી પણ, વિનિવૃત્તિર્યા જે નિવૃત્તિ પામે છે કે વિમુખ રહે છે, તદ તેને, વિદુર્બુધાઃ સમજદાર માણસો, તદ અસ્તેયમ અચૌર્ય કહે છે. શ્લોક નંબર 5નું ભાષાંતર જોઈશું. અન્ય વ્યક્તિના ઘાસમાં, રત્નમાં, સોનામાં અથવા મોતીમાં મનથી પણ જે નિવૃત્તિ પામે છે કે વિમુખ રહે છે તેને સમજદાર માણસો અચૌર્ય કહે છે. ત્યાર પછી છે શ્લોક નંબર 6માં શૌચમ, પવિત્રતા વિશે જોઈએ. શૌચમ ચ દ્વિવિધમ પ્રોક્તમ બાહ્યમ આભ્યંતરમ તથા મૃજ્જલાભ્યામ સ્મૃતમ બાહ્યમ ભાવશુદ્ધિસ્તથા અંતરમ. શૌચમ એટલે પવિત્રતા, શુદ્ધિ, ચનો અર્થ થાય અને, દ્વિવિધમ બે પ્રકારનું, પ્રોક્તમ એટલે કહેલું છે, કહેવાયેલું છે, બાહ્યમ એટલે બાહ્ય બહારનું, આભ્યંતરમ એટલે આંતરિક અંદર થનારું, તથા એટલે અને, મૃજ્જલાભ્યામ માટી, મૃજ એટલે માટી, જલ એટલે પાણી વડે, સ્મૃતમ યાદ કરવું, સ્મરણ કરવું, બાહ્યમ એટલે બહારની, ભાવશુદ્ધિ ભાવનાની શુદ્ધિ, તથા એટલે અને, અંતરમ એટલે અંદરનું. શ્લોક નંબર 6નું ભાષાંતર જોઈશું કે શુદ્ધિ બે પ્રકારની કહેવાય છે, બાહ્ય એટલે બહારની અને અંદરની. માટી અને જળ વડે બાહ્ય એટલે બહારની તથા ભાવનાની શુદ્ધિ તે અંદરની કહેવાય છે.
શ્લોક નંબર 7માં ઇન્દ્રિયો નિગ્રહ, ઇન્દ્રિયો પરનો કાબુ, એના વિશે આપણે જોઈશું. શ્રુત્વા સ્પૃષ્ટવા ચ દ્રષ્ટવા ચ ભુક્ત્વા ઘ્રાત્વા ચ યો નરઃ ન રુષ્યતિ ગ્લાયતિ વા સ વિજ્ઞેયો જીતેન્દ્રિય. શ્રુત્વા એટલે સાંભળીને, સ્પૃષ્ટવા એટલે સ્પર્શ કરીને, દ્રષ્ટવા એટલે જોઈને, ભુક્ત્વા ખાઈને અથવા ભોગવીને, ઘ્રાત્વા એટલે સૂંઘીને, યો નરઃ જે માણસ, ન રુષ્યતિ હર્ષ પામતો નથી, ન ગ્લાયતિ ગ્લાનિ પામતો નથી અથવા કંટાળતો નથી, સ એટલે તે, વિજ્ઞેય એટલે જાણવો જોઈએ, જીતેન્દ્રિય ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનાર. શ્લોક નંબર 7નું ભાષાંતર જોઈશું. જે માણસ સાંભળીને, સ્પર્શીને, જોઈને, ભોગવીને અને સૂંઘીને હર્ષ પામતો નથી કે ગ્લાનિ પામતો નથી, કંટાળતો નથી, તેને ઇન્દ્રિય વિજેતા જાણવો, કે પોતે ઇન્દ્રિયોથી વિજય પામેલો છે એમ સમજવું. શ્લોક નંબર 8. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્યાકાર્યે ભયાભયે બંધમ મોક્ષમ ચ યા વેત્તિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. પ્રવૃત્તિમ એટલે પ્રવૃત્તિ, નિવૃત્તિમ એટલે નિવૃત્તિને, કાર્ય અકાર્ય, કાર્ય અને અકાર્ય, ભય અભય, ભય અને અભય, બંધમ મોક્ષમ બંધન અને મોક્ષને, યા વેત્તિ જે જાણે છે, સા બુદ્ધિ તે બુદ્ધિ, પાર્થ એટલે હે પાર્થ, સાત્વિકી સાત્વિકી બુદ્ધિ છે. આ ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ. અહીંયા અર્જુનને પાર્થ કહેવામાં આવ્યો છે. અર્જુનની માતા કુંતી, આ કુંતીનું ઉપનામ પૃથા હતું. આ કુંતીનું નામ પૃથા હોવાથી, આ અર્જુન પૃથાનો પુત્ર હોવાથી તેને પાર્થ તરીકે ઓળખવામાં આવ્યો છે.
એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પાર્થ, કુંતીપુત્ર અર્જુન, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિને, કાર્ય અને અકાર્યને, ભય અને અભયને તથા બંધન અને મુક્તિને, મોક્ષને જે યથાર્થપણે જાણે છે તે બુદ્ધિ સત્વગુણના સ્વભાવવાળી છે, સાત્વિકી છે એમ સમજવું. ત્યાર પછીનો શ્લોક નંબર 9 છે, વિદ્યા વિશે જોઈશું. અનેક સંશયોશ્છેદી પરોક્ષાર્થસ્ય દર્શકમ સર્વસ્ય લોચનમ શાસ્ત્રમ યસ્ય નાસ્ત્યંધ્ય એવ સહ. અનેક સંશયોશ્છેદી, અનેક સંશયોને દૂર કરનાર, પરોક્ષાર્થસ્ય આંખોથી ઓઝલ રહેલી બાબતનું અથવા અપ્રસ્તુત વસ્તુનું, દર્શકમ એટલે દર્શન કરાવનાર, સર્વસ્ય એટલે બધા, લોચનમ એટલે આંખ, નયન, નેત્ર, શાસ્ત્રમ એટલે શાસ્ત્ર, યસ્ય એટલે જેના, ન અસ્તિ અંધઃ એવ સહ, ન અસ્તિ એટલે નથી, અંધઃ એવ સ આંધળો જ છે. શ્લોક નંબર 9નું ભાષાંતર જોઈશું. અનેક સંશયોને દૂર કરનાર અને અપ્રસ્તુત અર્થનું પરોક્ષ વિષયનું દર્શન કરાવનાર શાસ્ત્ર એટલે કે વિદ્યા એ સૌનું નેત્ર છે. જેની પાસે તે નથી તે આંધળો જ છે. શ્લોક નંબર 10, જેમાં સત્ય વિશેની વાત કરેલી છે. યથાર્થ કથનમ યચ્ચ સર્વલોક સુખપ્રદમ તત સત્યમિતિ વિજ્ઞેયમ અસત્યમ તદ્વિપર્યયઃ. યથાર્થ કથનમ યચ્ચ, જેવી છે તેવી બાબતનું કથન એટલે કે વાસ્તવિક બાબતનું કથન. યચ્ચ, યત પ્લસ ચ, યતનો અર્થ થાય જે, ચનો અર્થ થાય અને, સર્વલોક સુખપ્રદમ એટલે કે બધા લોકોને માટે સુખ આપનાર, તત સત્યમ ઇતિ તે સાચું જ છે એવું, વિજ્ઞેયમ એટલે જાણવું જોઈએ, અસત્યમ અસત્યને, તદ્વિપર્યય તેનાથી વિપરીત, વિરોધી હોય, ઉલટું હોય તેવું હોય છે. શ્લોક નંબર 10નું ભાષાંતર જોઈશું. જે વાસ્તવિક કથન છે અને જે સર્વ લોકોને માટે સુખ આપનાર છે તે સત્ય છે એમ જાણવું. અસત્ય તેનાથી ઉલટું હોય છે. શ્લોક નંબર 11, જેમાં અક્રોધ વિશે જોઈશું.
તપતે યતતે ચૈવ યચ્ચ દાનમ પ્રયચ્છતિ ક્રોધો હિ સર્વમ હરતિ તસ્માત ક્રોધમ વિવર્જયેત. તપતે એટલે તપે છે અથવા પરિશ્રમ કરે છે. યતતે એટલે પ્રયત્ન કરે છે. ચૈવની સંધિ છૂટી પડે, ચ પ્લસ એવ, ચનો અર્થ થાય અને, એવનો અર્થ થાય જ. યચ્ચ, યત પ્લસ ચ, યતનો અર્થ થાય જે, ચનો અર્થ થાય અને. દાનમ એટલે દાન, પ્રયચ્છતિ આપે છે. ક્રોધો હિ, ક્રોધો એટલે ક્રોધ, હિ એટલે ખરેખર, સર્વમ હરતી બધું જ હરી લે છે. તસ્માત એટલે તેથી, ક્રોધમ વિવર્જયેત ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. શ્લોક નંબર 11નું ભાષાંતર જોઈશું. જે તપ કરે છે, પરિશ્રમ કરે છે, જે પ્રયત્ન કરે છે અને જે દાન આપે છે, ક્રોધ એનું બધું હરી લે છે, તેથી ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠમાં પ્રસ્તાવના જોઈ, શ્લોકગાન જોયું અને એક એક શ્લોકનો માંથી શબ્દનો ગુજરાતી અનુવાદ અને ગુજરાતી ભાષાંતર આખા શ્લોકનું આપણે સમજ્યા. હવે બે વખત આ વિડીયો સાંભળી તમારે તમારી સંસ્કૃતની નોટબુકમાં આ પાઠ 4ના 11એ 11 શ્લોક, તમારે શ્લોક, એનો એક એક શબ્દનો ગુજરાતી અર્થ અને ભાષાંતર એમ લખવાનું રહેશે. અસ્તુ.